નમસ્કાર દોસ્તો, આ વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળશો તો જ તમને ખબર પડશે શું થયું. અને હા મિત્રો, આજે મારી સ્કૂલમાં મારે વહેલા રજા પડી ગઈ હતી અને જ્યારે હું ઘરે આવ્યો હતો ત્યારે મેં જોયું હતું કે બહાર કોઈની ગાડી પડી છે, એટલે મને લાગ્યું હતું કે ઘરે કોઈ મહેમાન આવ્યું છે અને મેં અંદર જઈને જોયું હતું તો મને કોઈ દેખાણું નહીં. હું મારા કાકીના રૂમ તરફ ગયો હતો, ત્યાં મને એક પુરુષનો અવાજ સંભળાયો હતો અને ત્યાર પછી મેં દરવાજો ખોલવાની કોશિશ કરી હતી પણ તે અંદરથી જ બંધ હતો, એટલા માટે મેં બારીમાંથી જોયું હતું તો અંદરનો નજારો જોઈને હું ખૂબ જ હેરાન થઈ ગયો હતો. મારા કાકી તેની સાથે આ એક વર્ષ પહેલાંની વાત છે. મારા મમ્મી પપ્પા એક અકસ્માતની અંદર મૃત્યુ પામ્યા હતા અને હું બિલકુલ એકલો થઈ ગયો હતો. અને જ્યારે મારી ઉંમર સત્તર વર્ષની હતી, મારા કાકી કાકા હતા અને પણ તે બીજા શહેરમાં રહેતા હતા અને મમ્મી પપ્પા ગુજરી ગયા પછી મારા કાકા અને કાકીએ મને સહારો આપ્યો હતો અને તે મને તેની સાથે જ લઈ ગયા હતા અને તેણે કહ્યું હતું કે આજથી તું મારો છોકરો છે અને અમે બંને તારા માતા પિતા છીએ. કાકા મને ખૂબ જ વહાલ કરતા હતા. તેણે મને ક્યારેય એવું નથી લાગવા દીધું કે હું અનાથ છું. અને મારા કાકાના લગ્નને પાંચ વર્ષ થઈ ગયા હતા પણ તેને કોઈ સંતાન ન હતું. તેણે મોટી હોસ્પિટલની અંદર પોતાનો ઈલાજ કરાવ્યો હતો, પરંતુ ડૉક્ટરોએ તેને સાફ સાફ કહી દીધું હતું કે તમારી પત્નીમાં એટલે કે મારી કાકીમાં કોઈ એવી બીમારી છે કે જેને કારણે તે મા બનવાનું સુખ આજીવન પામશે નહીં. અને પરંતુ મારા કાકી આ વાત માનવા માટે તૈયાર જ ન હતા. તે એમ જ કહેતા હતા કે તમારામાં એટલે કે મારા કાકામાં કંઈ ને કંઈ તકલીફ હશે અને આ વાતને લઈને તે બંને વચ્ચે રોજ રોજ ઝઘડો થતો હતો. મારા કાકા એક મોટી કંપનીની અંદર મેનેજર હતા, એટલા માટે તે પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતા હતા. ક્યારેક ક્યારેક તો તો તે ત્રણ ચાર દિવસ સુધી ઘરે પણ આવી શકતા ન હતા. અને મારા કાકી તો જોવામાં ખૂબ જ સુંદર હતા અને તેને મજાક કરવાની આદત પણ હતી. અને જ્યારે મારા કાકા ઘરે ના હોય ત્યારે તે મારી સાથે હસી મજાક કરવા લાગતા હતા. અને મિત્રો, આમ જ જિંદગીના દિવસો વીતી રહ્યા હતા અને હું અત્યારે બારમા ધોરણમાં અભ્યાસ કરું છું, કારણ કે મિત્રો જિંદગીમાં ભણવાનું પણ જરૂરી છે ને યાર. તમે પણ ભણતા જ હશો અને થોડા સમયમાં મારી એક્ઝામ પણ છે, એટલા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે અને મહેનત કરીએ તો જ આગળ વધીએ. થોડા સમય પછી તો મારી કાકી મારી સાથે વિચિત્ર વર્તાવ કરવા લાગી હતી અને ક્યારેક ક્યારેક તો તે તે મારી સાથે વાતો કરતા તેને હું સાંભળીને પણ મને શરમ આવવા લાગી હતી. અને એક દિવસ હું મારા રૂમની અંદર બેસીને મૂવી જોઈ રહ્યો હતો અને મૂવી તો ખૂબ જ મજેદાર હતી મિત્રો. મૂવીનો ધીમો ધીમો અવાજ મારા કાકીના રૂમની અંદર પણ જતો હતો, કારણ કે તેનો રૂમ મારી બાજુમાં જ હતો. અને થોડી જ વાર પછી તેણે મારા રૂમનો દરવાજો ખખડાવ્યો હતો. મેં દરવાજો ખોલતા પહેલાં ટીવી બંધ કરી દીધું હતું. ત્યારે તે મને પૂછવા લાગી હતી, કયું મૂવી જોઈ રહ્યો છે? ત્યારે મેં તેને કહ્યું કે એક નવું મૂવી હતું તે હું જોઈ રહ્યો હતો. તેણે મને કહ્યું કે તું મૂવી જોવા એનો મને કોઈ વાંધો નથી, પણ અવાજ થોડોક ધીમો રાખ. અને તે કહેવા લાગી હતી કે મૂવી ચાલુ કર, ચાલ આપણે બંને ટીવી જોઈએ. અને ચાલુ કર્યું અને તે મારી પાસે બેસીને મૂવી જોવા લાગી હતી. હું થોડોક ખસીને બાજુ પર ગયો તો તે પણ ખસીને ફરીવાર મારી બાજુ એટલે કે મારી નજીક આવી ગઈ અને હું કંઈ બોલી શકતો ન હતો. મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. અને મિત્રો, હું વિચારતો જ હતો કે હું શું કરું, મને કોઈ સમજવામાં આવતું ન હતું. અને ત્યારે જ થોડી વાર પછી મારી કાકી ધીમેથી બોલી હતી, તે ક્યારેય ખેતર ખેડ્યું છે? મેં કહ્યું, નહીં કાકી, ક્યારેય ખેતર ખેડ્યું નથી. તો શું તું ખેતર ખેડવાનું શીખવા માંગે છે? મિત્રો, મને ખેતી કરવાની તો ઈચ્છા હતી પણ મને ખૂબ જ ડરી ગયો હતો.
અને ડરનું કારણ તમે સમજો છો યાર. આજ હું પહેલીવાર આ અહેસાસ કરી રહ્યો હતો અને મેં મારી કાકીને કંઈ જવાબ આપ્યો નહીં. ત્યાં અચાનક જ દરવાજાની ઘંટી વાગી હતી અને મારી કાકી મારા બાબા પર હાથ મૂકીને ઊભી થઈ ગઈ અને દરવાજો ખોલવા માટે જતી હતી. અને ત્યાં કોઈ કહી આવ્યું હતું કે કાકી તેની સાથે હસીને વાતો કરી રહ્યા હતા અને મેં આજથી પહેલાં તેને ક્યારેય મારા ઘરે જોયો ન હતો. અને કાકી તેની સાથે પોતાના રૂમમાં જતા રહ્યા હતા અને અંદરથી દરવાજો પણ બંધ કરી દીધો હતો. અને મને નવાઈ લાગી કે તેની સાથે આ શા માટે અંદર ગયા હશે. લગભગ ત્રીસ મિનિટ પછી તે બંને રૂમની બહાર પાછા આવ્યા હતા અને પછી તો તે આદમી જતો રહ્યો હતો. ત્યારે મિત્રો પછી મેં મારા કાકીને પૂછ્યું કે તો તે કોણ હતું? તો કાકી મને કહેવા લાગ્યા કે તે મારો જૂનો સ્કૂલનો દોસ્ત હતો, તે ક્યારેક ક્યારેક મને મળવા માટે આવી જાય છે. અને મિત્રો હવે રાત થઈ ગઈ હતી. કાકીએ કહ્યું હતું તને જમવાનું આપી દઉં? તો મેં કહ્યું કાકાને આવી જવા દ્યો, પછી આપણે બધા સાથે જમશું. તો મારા કાકી કહેવા લાગ્યા હતા કે આજે તો તે ઘરે આવવાના નથી, તેને કંપનીમાં કામ માટે બહાર જવાનું છે. તો બે ત્રણ દિવસ પછી તે પાછા તારા કાકીને સાથે ભોજન કર્યું હશે. અને મારી નજર વારંવાર કાકી ઉપર જતી હતી. અને મિત્રો અમે કાકી દીકરો ભોજન કરી રહ્યા હતા અને કાકી ખૂબ જ સુંદર હતા. તેણે આજે સુંદર મજાનો પંજાબી ડ્રેસ પહેર્યો હતો, તેની અંદર તો તે પરી જેવા લાગતા હતા. અને જમ્યા પછી હું સુવા માટે જતો રહ્યો હતો. અને મિત્રો રાત્રે મને કંઈક અવાજ આવવા લાગ્યો હતો, એવું જ લાગતું હતું કે કોઈ પુરુષ બોલી રહ્યો છે. અને હું મારા રૂમમાંથી બહાર આવ્યો હતો અને ત્યારે મેં જોયું હતું કે કાકીનો દરવાજો ખુલ્લો હતો અને થોડો ખુલ્લો હતો. તેમાંથી હું ધીમે ધીમે રૂમની પાસે ગયો અને મેં નજર કરી કે તો જે સવારે આવ્યો હતો ને તે જ આદમી અત્યારે કાકીના રૂમમાં હતો. અને મિત્રો ત્યાર પછી તો હું વિચારવા લાગ્યો હતો કે આટલી મોડી રાત્રે તે મારા કાકીના રૂમમાં શું કરે છે? અને તે બંને વાતો કરી રહ્યા હતા અને તે આદમી મારા કાકીને વારંવાર કહી રહ્યો હતો કે તું મારી સાથે આવ, હું તને ખૂબ જ ખુશ રાખીશ, હું તને કોઈ પણ વાતની ખોટ આવવા નહીં દઈશ અને આપણે બંને લગ્ન કરી લઈશું, તું આ તારા પતિને છોડી દે. મારા કાકીએ કહ્યું હતું કાલે હું તારા ઘરે આવીશ અને આપણે બંને ત્યાંથી કોર્ટમાં જઈને કોર્ટ મેરેજ કરી લઈશું. અને ત્યાર પછી તો મિત્રો એવું થયું તે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. અને મિત્રો હું વિચારવા લાગ્યો કે મારા કાકા મારી કાકી માટે આટલું બધું કરે છે અને તેને જે જોઈએ છે એ દરેક વાતનું ધ્યાન રાખે છે અને મારા કાકી મારા કાકાની પીઠ પાછળ આ તેને દગો આપી રહી છે.
અને તેની વાત સાંભળ્યા પછી મિત્રો હું મારા રૂમમાં ગયો હતો અને ગયા પછી હું સુવાની કોશિશ કરવા લાગ્યો હતો. સવારે જ્યારે હું જાગ્યો ત્યારે મારા કાકા પાછા મારા ઘરે આવી ગયા હતા અને મેં વિચાર્યું કે આજે હું મારા કાકાને બધું જ જણાવી દઈશ કે તમે ઘરે ના હોવ ત્યારે ઘરમાં શું શું થાય છે. અને મિત્રો હું મારા કાકીની બધી જ વાતો મારા કાકાને કહી દઈશ. મેં જે જોયું હતું અને કહ્યું કે મારા કાકી બાથરૂમની અંદર સ્નાન કરવા માટે જતા રહ્યા છે. અને ત્યારે હું મારા કાકાની પાસે ગયો તો મારા કાકા કહેવા લાગ્યા, શું વાત છે દીકરા? મેં મારા કાકાને કહ્યું, કાકા મારી કાકી તમારી સાથે દગો કરી રહ્યા છે. તો તેણે મને કહ્યું કે તું શું બોલે છે, તેનું તને ભાન છે? તો મેં કહ્યું કાકાને કહ્યું કાલે સવારે એક આદમી આપણા ઘરે આવ્યો હતો, મારા કાકી તેને પોતાની સાથે રૂમમાં લઈ ગયા હતા અને જ્યારે તે ત્રીસ મિનિટ પછી બહાર આવ્યો હતો તો તે મેં તેને પૂછ્યું કે તો તે કહેવા લાગ્યા હતા કે તે તેના સ્કૂલનો જૂનો મિત્ર છે અને જ્યારે રાત્રે બધા લોકો સૂઈ ગયા હતા ત્યારે તે પાછો આવ્યો હતો.
મેં તેને છુપાઈને બધી જ વાતો સાંભળી હતી અને મારી કાકી તમારી સાથે છૂટાછેડા લેવાની વાત કરી રહ્યા હતા તો મારા કાકાએ મને કહ્યું હતું. આ વાતનો શક મને પહેલાં પણ હતો.
અને ત્યાર પછી તો એવું થયું એ જાણવા માટે મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો યાર, કારણ કે મેં પણ એક વખત એ આદમીને જોયો હતો અને ત્યારે તારી કાકી કહી રહી હતી કે તે તેનો ભાઈ છે. થોડી વાર પછી કાકી સ્નાન કરીને બહાર આવ્યા હતા તો તે મને કહેવા લાગી કે તારા કાકા ક્યાં ગયા છે? તો મેં કહ્યું કે તે બહાર ગયા છે અને આજે સાંજે આવશે. આજે તો હું અને કાકી જમી રહ્યા હતા સાંજે, અને ત્યારે મારા કાકા આવ્યા અને તેની સાથે એક વકીલ પણ હતો. મારા કાકાએ મારા કાકીને છૂટાછેડાને કાગળ ઉપર સહી કરાવી અને કાકીને છૂટાછેડા આપી દીધા અને ઘરેથી કાઢી મૂક્યા હતા. આ મિત્રો, આટલું થયા પછી પણ મારા કાકીને જરાય પછતાવો ન હતો અને તે હસતા હસતા ઘરેથી ચાલ્યા ગયા હતા. મારા કાકાએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. મને અફસોસ એ વાતનો રહ્યો હતો કે કાકી મને ખેતર ખેડવાનું શીખવી રહ્યા હતા અને હું એ ખેતર ખેડવા માંગતો પણ હતો, પણ મિત્રો પૂરો મામલો તે અજાણ્યા માણસે બગાડી નાખ્યો અને જો તે એક કલાક મોડો આવ્યો હોત તો હું આજે ખેતર ખેડતા શીખી ગયો હોત. મિત્રો, ખેતર ખેડવું એટલે અહીંયા યુટ્યુબ છે એટલે હું તમને બીજું બતાવી રહ્યો છું કે મારે કાકીનું ખેતર ખેડવાનું મારા નસીબમાં નહોતું. મિત્રો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈપણ વ્યક્તિ સાથે કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલી છે. વિડીયોને પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો.